સુરતના આરોગ્ય વિભાગ દ્વારા બમરોલી વિસ્તારમાં દુકાનોમાં સરપ્રાઈઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, જ્યાં આરોગ્ય વિભાગની સ્ક્વોડની ટીમ દ્વારા અલગ અલગ દુકાનોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જ્યાં બમરોલી રોડ પર આવેલ આશાપુરી માર્કેટના મેઇન રોડ પર આવેલી અલગ અલગ દુકાનોમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું, જ્યાં કેટલીક સંસ્થાઓ લારીઓ પરથી અમુક પ્રતિબંધિત પ્લાસ્ટિકની જે થેલીઓ હતી તેને પણ જપ્ત કરવામાં આવી હતી. આરોગ્ય વિભાગની સ્ક્વોડની ટીમ દ્વારા ડેરી એક્સપાયરી ડેટવાળી આઇસ્ક્રીમ મળી આવતા તેને જપ્ત કરવામાં આવી હતી અને ડિસ્પોઝની કાર્યવાહી કરવામાં આવી હતી અને સ્થળ પરથી કેટલીક અખાદ્ય ચીજ વસ્તુઓ પણ મળી આવી હતી, જ્યાં આરોગ્ય વિભાગના સ્ક્વોડ ટીમ દ્વારા આ તમામ ચીજ વસ્તુઓને એકત્ર કરી સંપૂર્ણ રીતે નાશ કરી દેવામાં આવ્યો હતો. આરોગ્ય વિભાગ દ્વારા તમામ દુકાન, ડેરીના સંચાલકોને ચેતવણી આપવામાં આવી છે કે અગાઉ આવી કોઈ પણ ચીજ વસ્તુઓ એક્સપાયરી ડેટવાળી વેચશો તો તમારા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
આજરોજ અમારા સ્કોડ સ્કોડની કામગીરી હોવાથી અમે અમારા સાથી મિત્રો છે સાથે, જે આશાપુરી માર્કેટ મેઇન રોડ પર બધી સંસ્થાઓ ચેક કરેલ, સંસ્થાઓ, લારીઓ તથા અ, અમુક પ્લાસ્ટિક, અ, પ્રતિબંધ પ્લાસ્ટિક બી જપ્ત કરેલું છે અને ડેરીઓમાં અને આઈસ્ક્રીમો જે છે તે તે એક્સપાયર ડેટવાળી હતી, જે જે જમા લઈને તેને ડિસ્પોઝ કરવાનું છે. તેમજ અ, અખાદ્ય વસ્તુઓનો બી ઘણો જે જેનો બી નાશ કરવા માટે અમે અત્યારે ગાડી બોલાવેલી છે, જે તમામ વસ્તુઓ અમે અત્યારે નાશ કરશું. દુકાન સંસ્થાના માલિકોને ચેતવણી આપેલી છે કે હવે પછી આવું આવી ચીજ વસ્તુઓ વેચશો તો તમારી સામે નિયમ અનુસારની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.